નમસ્કાર ખેડૂત મિત્રો, KRUSHI GYAN YouTube ચેનલમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આપની આતુરતાનો અંત આવી ગયો છે. સરકારશ્રી દ્વારા ખેતીવાડી અને બાગાયત શાખાની વિવિધ યોજનાઓમાં લાભ લેવા માટે i khedut portal ખોલી દીધું છે. આ પોર્ટલ તારીખ 24/4/2025થી 15/5/2025 સુધી એમ કુલ 22 દિવસ સુધી ખુલ્લું રહેવાનું છે. આ પોર્ટલ ઉપર તમે વિવિધ યોજનાઓ જેવી કે godown, tractor, rotavator, MB plough, વાવણિયા, pump set, pipeline, તાડપત્રી, પાક સંરક્ષણ સાધન એટલે કે દવા છાંટવાના પંપ જેવા ઘણા બધા ઘટકોની અંદર ઓનલાઈન અરજી કરી શકો છો. ખેડૂત મિત્રો, ખાસ અગત્યની વાત કે આ વર્ષથી ઓનલાઈન અરજી કરતાં પહેલાં સર્વે ખેડૂત મિત્રોએ i khedut portal ઉપર પોતાનું રજિસ્ટ્રેશન કરવું ફરજિયાત છે અને રજિસ્ટ્રેશન થઈ ગયા બાદ તમે ઓનલાઈન અરજી નાખી શકશો. બીજી એક ખાસ અગત્યની સૂચના, આ વર્ષથી ડ્રો સિસ્ટમ અમલમાં આવી છે, એટલે કે સૌપ્રથમ 22 દિવસ સુધી પોર્ટલ ખુલ્લું રહેશે. જે પણ ખેડૂત મિત્રો આમાં લાભ લેવા માગે છે એ તમામ ખેડૂત મિત્રો એકવાર પોતાની અરજી કરી દે, ત્યારબાદ સરકારશ્રી પોર્ટલ બંધ કરી અને આવેલ તમામ અરજીઓનો ડ્રો કરવામાં આવશે અને એ ડ્રોમાં તાલુકા અને જિલ્લાના લક્ષ્યાંક મુજબ લાભાર્થીઓની પસંદગી કરવામાં આવશે અને જે લાભાર્થીઓની પસંદગી કરવામાં આવશે તે લાભાર્થીને પૂર્વ મંજૂરી આપવામાં આવશે. આ વર્ષે વહેલા તે પહેલાંના ધોરણે પૂર્વ મંજૂરી આપવામાં નહીં આવે. જો ખેડૂત મિત્રો તમે અરજી કરો છો અને તમને પૂર્વ મંજૂરી મળે છે તો તમારે સાધન ખરીદી નિયત સમય મર્યાદામાં 30 દિવસ અથવા 7 દિવસ, 60 દિવસ, જે પણ તમને દિવસ ફાળવવામાં આવ્યા હોય એ નિયત સમય મર્યાદામાં તમારે સાધન ખરીદી કરી અને એના સાધનિક કાગળો જેવા કે 7/12, 8, આધાર કાર્ડ, બેંકની ચોપડી, ખરીદીનું પાક્કું બિલ, ઓનલાઈન કરેલી અરજીની નકલ અને સંયુક્ત નામે જો જમીન હોય તો અન્ય ખાતેદારોના સંમતિપત્રક વગેરે જેવા સાધનિક કાગળો તમારે તમારા ગ્રામસેવકશ્રી અથવા તો ખેતીવાડી શાખાને જમા કરાવવાના રહેશે. સાધનિક કાગળો જમા કરાવ્યા બાદ તમે જે સાધનની ખરીદી કરી છે તેની અધિકારીશ્રી દ્વારા ચકાસણી કરવામાં આવશે અને જો ચકાસણી યોગ્ય માલુમ પડશે તો ત્યારબાદ તમને પેમેન્ટ ઓર્ડર ઓનલાઈન કરી અને તમને તમારા નાણાં ચૂકવી આપવામાં આવશે. ખેડૂત મિત્રો, ચાલુ નાણાકીય વર્ષમાં ડ્રો સિસ્ટમ અમલમાં હોવાથી ખેડૂત મિત્ર એકથી વધારે ઘટકની અંદર જે પણ ઘટકમાં તમારે જરૂરિયાત હોય એમાં આપ ઓનલાઈન અરજી કરી શકશો. ત્યારબાદ જો ડ્રોમાં આપનું નામ સિલેક્ટ થાય અને આપને પૂર્વ મંજૂરી મળે તો જે તે ઘટકની અંદર તમે લાભ લઈ શકશો. બીજી ખાસ સૂચના, આ વર્ષે ઓનલાઈન અરજી કર્યા બાદ અરજી ખેડૂત મિત્રએ કોઈ પણ કચેરી ખાતે જમા કરાવવાની નથી. હાલ અરજીની પ્રિન્ટ કાઢી અને પોતાની પાસે રાખી રાખવાની છે. પૂર્વ મંજૂરી મળ્યા બાદ, સાધન ખરીદી કર્યા બાદ સાધનિક કાગળોની સાથે આ અરજીની નકલ તમારે રજૂ કરવાની રહેશે. ખેડૂત મિત્રો, જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય અને ભવિષ્યમાં આવી જ ખેતી વિષયક માહિતી જો તમે મેળવવા માગતા હોય તો અમારી કૃષિ જ્ઞાન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને દબાવો, જેથી અમારા વિડીયો તમારા સુધી ઝડપથી પહોંચે અને ખેતી વિષયક માહિતી તમે મેળવી શકો. ઘરે બેઠા જાતે આઈ ખેડૂત પોર્ટલ ઉપર રજિસ્ટ્રેશન અને ઓનલાઈન અરજી કેવી રીતે કરવી એના વિશે જો તમારે વિગતે માહિતી મેળવવી હોય તો અત્યારે ડિસ્પ્લે ઉપર જે થંબનેલ વિડીયોનો ફોટો આવી રહ્યો છે તેની ઉપર ક્લિક કરો. એકદમ સાદી અને સરળ અને સચોટ ભાષાની અંદર તમે રજિસ્ટ્રેશન અને ઓનલાઈન અરજી કરતા શીખી જશો. ખૂબ ખૂબ આભાર. અસ્તુ, જય હિન્દ.